બનાસકાંઠા જિલ્લામાંથી વધુ એક જિલ્લાને મંજૂરી મળી છે. કેબિનેટની જે બેઠક મળી હતી તેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બનાસકાંઠામાંથી વિભાજિત થઈ વાવ થરાદ નવો જિલ્લો બનશે તેવી હાલ તો વિગતો મળી રહી છે. વાવ થરાદના આઠ તાલુકા જ્યારે બનાસકાંઠામાં છ તાલુકા રહેશે તેવી હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય કેન્દ્ર થરાદ રહેશે. તો રાજ્યમાં વધુ એક જિલ્લો કે જે અસ્તિત્વમાં આવશે. બનાસકાંઠા જિલ્લામાંથી વધુ એક જિલ્લાને મંજૂરી અપાઈ હોવાની વિગતો હાલ મળી રહી છે. કેબિનેટની મહત્વની બેઠક મળી હતી, જેમાંથી વાવ થરાદ નવો જિલ્લો બનશે તેવી વિગતો હાલ મળી રહી છે. વાવ થરાદના આઠ તાલુકા જ્યારે બનાસકાંઠામાં છ તાલુકા રહેવાના છે. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય કેન્દ્ર થરાદ રહેશે તેવી હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. તો રાજ્યમાં વધુ એક જિલ્લો કે